એ જરૂર બ્રাদার સારી જકો સાારે તો સાારે તો માર મારતું એમ કદા ઓગાને લેવાનું હકો ઉંડા મને કોટન હકો ઇશાન કોટન ફિર ઇશાન તમાશાનું નહી રા એ રાજાનો માના એને પાકિસ્તાન આવી છે મને નંબર દે મને નંબર દે દીસા દે એ જરૂર બ્રাদার આરી જપો થારે તો થેલી થારે તો માર મારતું કદા ઓલાય ઓલાય લેવાનું હક્કો ઉંડા મને કોટાઈ હક્કો રિસેટ તો ને ફિલે રિસેટ કમાશન નું રા એ રા જમલો ના